તો જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે સન્ડે, તો બપોરના એક વાગી ગયા. તો હવે બધા ભાઈબંધોએ વિચાર્યું, આજે થોડા ફ્રી હતા તો કે મસાણી મેલડી એટલે કે દુધારામપરા આપણે દર્શન કરવા જઈએ, હમણાંથી ગયા નહીં તો, અને ભુવાજીના આશીર્વાદ લેતા આવીએ, જીગર ભુવાજીના. તો હવે અમારા ધવલભાઈ હવે લેવા આવે, બીજા બધા આવી ગયા. અમારા ધવલભાઈ તમે જોઈ શકો છો લેવા માટે. કેમ છો ધવલભાઈ?
બસ મજા મજા ભાઈ, મજા મજા.
કેમ છો? શું પ્લાનિંગ છે આજનો?
આજનું પ્લાનિંગ છે દુધારામપુરા જઈને જીગર ભુવાજીના ત્યાં દર્શન કરવાના છે માતાજીના.
સરસ. તો અમારા છોટુભાઈ આવી ગયા, હવે તમે જોઈ શકો મોડલ કપડાં પહેરીને. દર્શન કરવા જવાનું કે વિડીયો બનાવવા જવાનું છે?
બંને.
હે, બંને જવાનું છે.
બંને બંને.
તો તો મિત્રો, દુધારામપરા જઈને તમને દર્શન કરાવીશું, તો આજના બ્લોગમાં જોડાઈ રહેજો. તો મળીએ. જય સતીમાં. તો અમારા રમઝટ ગરબા ક્લાસના ઓનર એવા સનીભાઈ આવી ગયા છે. સનીભાઈને આજ દર્શન કરવા આવવાની ઈચ્છા હતી, તો એમને બી સાથે લઈ જઈએ.
હા, માતાજીએ બોલાયા છે અને હું કહું છું, માતાજીનો હુકમ છે અને શનિ ગોસ્વામી અત્યારે ત્યાં દર્શન કરવા જાય છે.
તો ચલો મળીએ. અમારા છોટુભાઈ દેખો, છોટુભાઈ હવે તો સક્સેસ થઈ ગયા, હવે તો ના જવાય.
ના ના, જવું પડે.
હે, તમે તો વિડીયો બનાવવા આયા એવા તૈયાર થઈને આવ્યો. હે,
વાટે બજારમાં અમારો વાટે બજારમાં.
શું એ? હા ભાઈ વાહ.
દે.
તો આપણે જીગર બુવાજીના ત્યાં દુધારામપરા આવી ગયા છીએ બધા દર્શન કરવા માટે. તો તમને આગળ દર્શન કરાવતા રહીશું અને જીગર બુવાજીની રવિવારની આજની બેઠક, માહોલ બધું બતાવીશું તમને. તો તમે પણ આવવા માગતા હોય તો દુધારામપરા દર રવિવારે બેઠક હોય છે જીગર બુવાજીની, તો આવી શકો છો.
એ સભાવાળો હત્તર ના થઈને હત્તર થઈ હું આ ઘરમાં લઈને બેઠી. આ વાત હોય હોય છે, વેઠી પડે ને ગાભા તો મારા હાથમાં થોડી મેલવી.
અમારા હાહરો બોલાય છે. અમે ક્ષેત્રમાં રહેતા હતા, મારે મને કીધા ગાડી લઈને જતા રહ્યા.
હા હા બાપા ભાઈ, આવડે આખો ખોડિયાર માતા આઈ.
મામા.
હા, હું વાઘા પૂંજાનું દેવું આવી. લે ભાઈ, મારો મજા. હું વાઘા પુંજાની ભક્તિની ખોડિયાર માતા છું લ્યા. ને મારા ખોડિયાર માતાના ભગવાન ખમા કહેશે. સભાની જાય હું દેલા રોમરૂ મજિયારું કરનારી, હું વાઘા પુંજાની બાવીસી ચોવીસી પગફેરો કરનારી ખોડિયાર માતા છું. અમને ખમા કહું છું બાબા, તમારી માતા આઈ હું. કોરે બાબુ શું કેવું કે છે કો
હવે તમે ત્રણ મહિના થયા છે કે ભાઈ ક્યાં આવો કરે.
આવરાણું નહીં,
હા, હવે તમે કહો.
એમાં કોક હશે,
હશે.
એમાં કોક બુના હશે.
હશે.
પોણિયા ચમશે એમ કે પેલા.
પોણાને તો ધંધો કરે તો હજી અમે એટલું બધું કશું અત્યારે બધું કે બે દાડા સારું.
હા તો તો ધંધે જતો નહીં
જાય છે, જાય છે.
ભાડે તો કરે એટલે કહું હોય કશો વાંધો નહીં.
હું દર્શન કરવા આવ્યા હતા ને, હવે બપોરે છે જવાનું હતું એટલે જો.
હવે નાખો વેણ થાય, હું વાઘા પુંજાની માતા આવું પૂછે
આ તો
તને લે દોત આવે છે. હવે દાસ
એ ઓવે જાઓ સર.
પેપણા જોશો રોજ જોશો કે કોક દાડે?
ના, કોક દાડો હો, કાયમ ના જવાય.
પેલા જો ને એટલે ઘરના હાથે મારી પોસ અગરબત્તીઓ કરી દેજો.
હા, સો ટકા.
બોલ, કોક થવાનું હોય એના પાછળ કોક વાત હોય, કોઈ થવાનું હોય ને ખોટું સારું, એની પહેલા કોક ખોટું થાય થાય ને થાય થાય ને.
હા, બરોબર. હા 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 હા
તમે શું હું શું ગમે તે એના પાછળ કોક કારણ હોય. એ ભાઈઓ, હું વાઘા પુંજાની માતા એટલું કહેતી દઉં છું, પોસ અગરબત્તીઓ જઈને એટલું કરજો અને માતા ચેહરનું નામ પાડજો કે મા ચેહર તારી વાતમાં મેં બધી વાતમાં બંધાણા, તારું જે થતું હશે એમાં કરું,
હશે બા.
હા, બરાબર.
બરાબર છે.
બરોબર ને? પણ મારી તું બીજે જગાડ, હું માતા તારી વાતમાં બધી વાતે ઉભો.
એકે પગે મારી કરજો.
તો બાપડા બેહું હતું.
પેલો થઈ જાય છે એટલે પછી
પછી તમે આટલી બાજુ મૂડ નહીં રહેતો.
બાબા ભાઈ
હે માં.
વાઘા પૂંજાની માતા
એ મારી માવડી.
એ જો દાસ મજા થઈ જશે ખોડિયાલ બોલું છું.
બસ બસ તમારે
એ ભાઈઓ વઢિયાર વરોણાની ટેબલીની માતા છું.
હા માં.
કોને ખમા કહું છું, હું લાધે સારણની માતા આઈ લે, હું આબડિયા સારણની ખોડિયાલ આઈ. હવે તમે એમ કહો છો જાગ જાગ જાગ, પણ મારું બેટું મારું સમય બનતો નહીં, પળ બનતી નહીં.
જાજો.
વધાવો બોલો ગાભાભાઈ, હત્યા થઈ કહો તો એકત્રી મણી. તમે કહો છો જાગ જાગમાં મેલડી પહોંચેલી તો છે છે મેલું છે ભળાયું ખરું.
છે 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 પણ
હવે હું માતા એમ કહું છું, તમે કહો જાગ, હું જાગું હેડો, પણ કોક બેબી બૂન છે, એના છોકરાની વહુ છે, બેબીની કોક પુનઃ પડી છે, એ પુણ્યનું ખાઈ શકી રે,
હા બોલો બોલો.
બેબીની પુણ્યનું ખાઈ શકી.
હવે
મારે ચીના તો હું મારું ચી રીતના પુનઃ પડી છે કરે. બાપુ
હવે પણ
ખમે ખમામાં
એ આ આ શબ્દો કહે છે ને.
એ શબ્દ ક્યારે કહેવાય છે, જેમ એટલા બોલશે મારું એનો પાપ તો ઉભરાશે.
બોલે જાય બોલે જાય તો કે જાય રોડ કરી જાય,
બોલવા દે બોલવા દે હેડવા દે સભાના મેમનું.
રોડ કરી જાય.
અને વેળા પળ મારી થાય ને હું ભાડાની મેલડીને મળીને એટલું કહું છું બાબા, જો ચટિયા ચાલી ઘરની બહાર ના ઉછેડું તો મારું નામ શીખો તમને
માં માં
વાહ.
આવું કહું છું.
તમે તો રાજી છે.
પણ પૂન એના ઘરનું પડ્યું છે ને એના ઘરમાં મારે ધીંખું મારવાનું છે. કહેવાનો મારો મતલબ તમે સમજો. નાથાભાઈના ઘેર મારે વળગવાનું છે, પણ નાથાભાઈ તારા ઘરનું તારા છોકરાને વહુ આવતી હોય અને મારે વળગવું ચી રીતના? તારા છોકરા વહુ એમ બોલતી હોય નાથાભાઈ કે આ તારી મેલડી શું ફાડું પાડી જાય હે, પણ તારું પૂન કરેલું ભાઈ આડું આવે છે મને ઈર્યું.
હા
તારા છોકરાને વહુ નો
હા, તમારો તમારો ગયો.
ક્યાં જાવું મારે? પૂન આડું આવે છે, પુણે થઈ રહેવા દે. એના છોકરાના ભાગ્યમાં જે પૂર્ણ લખેલું છે એટલું થઈ રહેવા દે.
ધીરે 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 થઈ જાય, ધીરે ધીરે થઈ જાય,
હું મેલડી બોલીશું, મારા ભગવાન પાર પાડશે. હું બોલીશું ચટિયા ઝાલીને બહાર ના કાઢું, બહાર ના કાઢીને ના પસાડું, મારું નામ માતા એની ચિંતા ના કર.
થઈ જાય ધીરે ધીરે.
ખમા ખમામાં
બીજી વાત છોડી મેલો બધી. હું આવું આઘા પૂંજાની ખોડિયાલ માતા બોલું. રોમરાનો એક ભારે એમ બોલ્યો તો એ બાબા જીગાના જીગાની માતાને જે ફોડું પાડું એ પાડી દે. એ ત્રીજા દાડે લઈ જઈ, આ દાડા સુધી રોમરામ પગ મેલ્યો નહીં.
વાહ.
આપી આપી.
જીગર જીગર માતાને જે ફોટું પાડું એ પાડી નાખે.
હા ભાઈ.
લે તાર ત્રીજા દાડે લઈને હેડી આય તાર લેવા તાર તાકાત હોય. આ દાડા સુધી ધણિયાનો ને એનો ભેટાડો થવા દીધો નથી. જવાના મેં હમણો મુખ ખોડિયાલ માતા આવું બોલો.
હા ભાઈ.
થોડું થાકલો આવે, ધૂણો તો વધારે અને માતા આકરી આવે.
અવાજે અવાજે તાણે.
જેવી માતાનો પવન છે અને મેલડીનો છે, તો કોઈ ચિંતા ના કરતા.
હમ બરાબર.
હું માતા શિકોતર સમય આવે એનો વળ પાડી અને મજિયારી વાતમાં છે, તમારે એકલું બહેનો ના લેતા લે હો.
બસ બસ, કોઈ કોઈ ચિંતા નહીં.
બાપુ રાહુલ બાપુ હોઈ ના જાય છે, હું દેરું જાગું રાહુલ ના કહું છું. બે થઈ આવી હું લેબુના વાઢની મેલડી માતા.
જાખણી વાળી એ માતા હીરો.
આના મેમનો ભરમણીના ખાતાનો હથિયાર જરૂર છું.
મારે
ભાઈ ખમા તને.
મારા મેલડીના ભગવાન કહેતા હોય રજા વગર વિધે મન દાદો મેલડી ચડ્યો.
મા મા
આચો ખમા.
મોગતા ભણની મેલડી માતા એ રાજુ ખમા કહું છું બાબા, તમારી માતા આઈ લ્યા.
મારે મા મા મારે
શભાના મેમનો પેલા જોઘડીએ પોળે મો માતા બોલી હોય, મારા ભગવાન બોલતા હોય અને મારા બેહણા હાથર જો કદાચ મો દોહરા લઈને વળી જશું
મારે
ખમા.
તો તો જો કદાચ પળ વેળા જોઘડી વાર રોમપરાના ગોત્રે ફેર એવું બને.
હા
આવો મુકતા ભણની મેલડી બોલું લે.
ખમા.
રજિયા ચોક વાત બને છે, સોદીનું નિશાન લઈને વળું લે.
મા મા
એવું મુકતા ભણની મેલડી બોલો.
ભાઈ ભાઈ
એ રંજા એકવી ન બને પ્રભુ મારો ઉગણી ન બનાવે.
ક્યાં વીસ?
તમને વિશ્વા હોય ને તમને પળ હોય ને આઠમા મહિનાની વીસ તારીખ પેલા ચોક ચોધીનું નિશાન લઈને વળો લે.
હા
ભાઈ
મુકતા ભણની મેલડી આવું બોલું.
ખમા.
અને ના વળું મારું નોમ મેલડી નહીં.
ના
હું બોલી બરોબર છે, અમે કીધું
ના, એ તો બરોબર છે, પણ કદાચ ગામમાં આવવાનું થાય.
ટાઈમ રહે તો આયા મળી મેં
હા, બસ બસ.
પ્રફુલ આ વધાવો થાય, ગણીને રાખો બાપા, ગણીને રાખો. ભગતું બાબરીઓ ખમા કુસુમ એ ભગતું.
હા, ભવનભાઈ.
તો મિત્રો, હવે અમે દુધારામપરાથી દર્શન કરીને નીકળી ગયા છીએ બહાર. તો તમે જો બ્લોગ જોયો હોય અને તમને ગમ્યો હોય અને તમે પણ દર્શન કરવા આવવા માગતા હોય તો દર રવિવારે ભુવાજીની બેઠક હોય અને તમારે જે પૂછવું હોય, મનોકામના હોય એ તમે પૂછી શકો છો અને માતાજીના દર્શન કરી શકો છો. ગમે ત્યારે આવી શકો છો, પણ રવિવારે બેઠ દર રવિવારે બેઠક હોય, બરોબર. અને અમારા છોટુભાઈ તૈયાર થઈને આવી ગયા છે, તો હવે થોડો પાટણ જઈને એવો વિચાર કે ટાઈમ છે આપણી પાસે તો થોડા રીલ શૂટ કરી દઈએ.
Reels reels
અમારા છોટુભાઈ તૈયાર થઈને આવી ગયા છે અને અમારા ધોનીભાઈના ગોબરું ચલાવવા લીધું છે.
Hello.
તો મિત્રો, હવે દુધારામપરાથી PATAN જતા એક લોકેશન સારું દેખાયું છે, તો અમારા છોટુભાઈનું કહેવું એમ કે થોડું રીલ શૂટ કરી લઈએ, એમને ઈચ્છા તૈયાર થઈને આવ્યા હતા એટલે તો થોડા રીલ શૂટ કરી દઈએ. અમારા છોટુભાઈ દેખો જવાની જગ્યા નક્કી કરે, આટલામાં કશેક જવાની જગ્યા નહીં, પણ લોકેશન સારું છે. તમે અહીંયા પ્રી વેડિંગ કરવા બી આવી શકો છો. હા, છોટુભાઈ જો જવાની જગ્યા કરાય.
તો મિત્રો, અત્યારે અમે દુધારામપુરાથી દર્શન કરીને PATAN તરફ નીકળ્યા હતા. અત્યારે તો રસ્તામાં એક સરસ લોકેશન મળી છે, તો ત્યાં અમે ફોટા ફોટોશૂટ અને રીલ શૂટ વગેરે રીલ ઉતારવા ઊભા છીએ. તો દર્શનભાઈ અત્યારે તેમનું રીલ શૂટિંગ કરાવી રહ્યા છીએ, તો તમે જોઈ શકો છો. ધવલભાઈ તેમની રીલ શૂટ કરી રહ્યા છે.
હવે અહીંયાથી લઈ લે, આમ અહીંયાથી આમ લઈ લે તું, અહીંયાથી ચાલ, આમથી આમ લઈ લે બેટા. હા, સ્ટાર્ટ.
તો મિત્રો, તમે લોકેશન જોઈ શકો તો બહુ બહુ સારી લોકેશન છે. તો ભાઈઓ, દર્શનભાઈનું રીલ શૂટિંગ અને ફોટો શૂટિંગ બધું થઈ ગયું છે. તો હવે સેકન્ડ નંબર મારો છે, તો પછી ધોનીભાઈ, ધવલભાઈ બધા એક એક કરીને તેમનું શૂટિંગ કરાવીએ.
તો મિત્રો, હવે અમે રીલ શૂટ કરીને હવે PATAN જવા નીકળી ગયા છીએ. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને તમને ગમ્યો હોય વ્લોગ તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા અને પાટણના ડીપીને ના ભૂલતા. તો મળીએ બીજા બ્લોગમાં.